Welcome back. ગુજરાતમાં નદીઓના શુદ્ધિકરણના નામે કરોડો રૂપિયાનો ધુમાડો કરવામાં આવી રહ્યો છે, પરંતુ તેમ છતાં નદીના પાણીની ગુણવત્તામાં બિલકુલ સુધારો થયો નથી અને નદી તેના કરતાં વધારે પ્રદૂષિત થઈ રહી છે. ત્યારે Navsari માં મીંઢોળા નદી બનતા આસપાસના ગ્રામ્ય વિસ્તારના લોકોને જીવવું દુષ્કર બન્યું છે. કેમિકલ કંપનીનું પ્રદૂષિત પાણી છોડવામાં આવતા નદી પ્રદૂષિત બની છે. સ્થાનિકોએ કહ્યું કે સુરત પલસાણાથી કેમિકલયુક્ત પાણી મીંઢોળા નદીમાં છોડવામાં આવતા ખેડૂતોને સિંચાઈમાં નુકસાન થઈ રહ્યું છે. જીપીસીના અધિકારીઓ બોર્ડના કામ ન કરે તો તેના અધિકારીઓ આવા બોર્ડના પાટિયા ઉતારી દેવાની જરૂર છે.
મારા ગામમાંથી મીંઢોળા નદી પસાર થાય છે અને એ મીંઢોળા નદીમાં સચિન જીઆઈડીસી, પલસાણા અને સુરતથી કેમિકલવાળું પ્રદૂષિત પાણી છોડવામાં આવે છે અને એ પાણીથી ખેતીને પણ નુકસાન છે અને એ પાણીની દુર્ગંધ પણ બહુ હોય છે અને એ પાણીને અમે આરોગ્ય અને સ્વાસ્થ્ય માટે બહુ ખરાબ છે અને મારા અમારા ગામના જલસ્તર પણ ખરાબ થઈ ગયા છે અને તમામ ખેતીના બોરોમાં પીળું પડતું પાણી આવે છે.